મૂવી જોવા ગયા હતા?
હા મામી, આજે તો મૂવી જોવા ગયા હતા. તમે કેમ નો આવ્યા? તમે કેમ
કયું મૂવી જોવા ગયા તમે?
ભૂતનાથ.
કસુંબો.
ઈ કેવું? ઈ કયું?
કયું પિક્ચર જોવા ગયા હતા?
કસુંબો નહીં.
આ આ લોકો પિક્ચર જોવા ગયા હતા, કયું જોવા ગયા એને નથી ખબર. કયું પિક્ચર છે તમને નથી ખબર?
હાલો.
કયું જોવા ગયા હતા?
ઉમરો.
હાલો.
ઘૂઘરો.
ઉમરો.
ઉમરો ઉમરો.
કોણ?
એ હું બચ્ચા પાર્ટી કરો?
હા, નહીં આવે.
કેમ ભાણા દુખી એવું લાગે?
આ બાયુ મૂવી જોવા ગઈ હતી ને આ આખો દી જીજાને હાચવી હાચવીને થાકી ગયા. આ જો આ બધું બનાવવું, ચટણી ને એવું બધું.
હું બનાવે?
ચટણી ને એવું બધું બનાવવું.
એમાં શું નાખ્યું તે?
આમાં એ બધું મોનોપોલી કહેવાય, એ બધાને ન કહેવાની હોય.
મોનોપોલી?
આ લોકોની મોનોપોલી છે એમ આપણી મોનોપોલી હોય ને થોડીક.
એવું છે?
હા.
તો મને શીખવાડ એટલે અમે ક્યારેક ઘરે બનાવી.
નહીં, ઘરે નહીં બનાવે, ખાવા હોય આવવાનું.
કાંઈ વાંધો નહીં.
તમારા બધા વ્યુઅરને કહેવાનું ખાવા હોય આવે.
આ શું છે ભાંજે?
બાદ મોનોપોલી છે. આ મોનોપોલી એ છે કે ડાયરેક્ટ ભેળ વાળાની ત્યાંથી ચટણી લઈ આવ્યો છું, ભેળમાં નાખીને ખાઈ નાખવાની.
હા હા.
આ જ વાત. આ આ જ મોનોપોલી.
તો આમાં મોનોપોલી શું કહેવાય તારી?
કોકને એમ થાય કે આ તો બધું બનાવતા આવડે આવડતું હોય છે અહીંયા
જેઠાલાલ આમ તો જો, જેઠાલાલ જોવામાં બધા કેટલા તલ્લીન થઈ ગયા છોકરાઓ. જેઠાલાલ જોવામાં બધા તલ્લીન થઈ ગયા બાળકો. એ જીલિયા, એમ બી આઈ, એમ બી આઈ હું આ ભાઈ કામે લાગી ગયા છે, બચ્ચા પાર્ટી સહિત.
આમાં આ તમારો ભાણો.
અરે વાહ.
છોટે બા.
કોટે વાંજે.
તમે તો ખાવાનું કામ ન કરતો, કામ કરજે પાછી.
એ બધું કરવું પડે હારે હારે, ખાવાનું થાય ને બનાવવાનું થાય. હા, કમ્પ્લીટ.
આવી જા જીયાન.
હે તમુ?
હા.
આ છોકરાને પેલા દઈ દીજો.
હા, છોકરાને જ બનાવવાનું.
બસ મામી.
હાલો હાલો.
જીયાન લે.
મામા, આમાં તમારી ડીશ છે કે એમને અહીંયા બે?
ભેગું ભેગું બોલે.
જીયાન, ચમચી લે.
એક નંબર ભેળ છો ભાણા.
હે, હું વાત છે, સાચું હોય નહીં?
એટલે આવી તો લારી નથી ખાતી એવી મસ્ત ભેળ બનાવી.
પણ લારી વાળાની ચટણી છે મામા, એના તો ધ્યાન છે.
એવું છે?
હા.
તો તો કરી નાખો, પાણી ફેરવી નાખ્યું છે તો.
અરે રે, તો આ જો.